જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે સાત કિચન ટિપ્સ જોવાના છીએ જે ઘરના કામોને સરળ બનાવશે અને ફટાફટ થઈ જશે. તો વીડિયો છેલ્લે સુધી જોજો, સ્કીપ ના કરતા, તમને ચોક્કસથી કામ લાગશે. તો પહેલી ટીપ આપણે અહીંયા છે, આપણે કુકરમાં શાક કે બીજી કાંઈ પણ વસ્તુ જ્યારે બનાવતા હોઈએ છીએ અને ઘણી વખત આપણે ઉભરાઈ જતું હોય છે તો સીટીમાં મસાલાને એવું બધું ફસાઈ જતું હોય છે અને ધીરે ધીરે એ જમા થઈ જતું હોય છે અને જામી જાય છે. તો આપણે એક વાટકીમાં સીટી લેશું અને એના ઉપર આપણે એક ચમચી બેકિંગ સોડા ઉમેરવાનો છે. ત્યાર પછી એના ઉપર આપણે ગરમ પાણી ઉમેરી દેવાનું છે. પાણી એકદમ ઉકળતું હોય એવું ઉમેરવાનું છે. આ રીતે આપણે સીટીને પાંચ મિનિટ માટે ગરમ પાણીમાં રહેવા દેવાની છે. પાંચ મિનિટ થઈ જાય એટલે આપણે સીટીને પાણીમાંથી બહાર કાઢી અને થોડી હલબલાવશું અને આ રીતના વધારાનું કોઈ ટૂથબ્રશ હોય જૂનું, એનાથી આપણે સીટીને ઘસીને સાફ કરી લેવાની છે. તો જે કંઈ પણ સીટીમાં કચરો જમા થયો હશે એ બધો જ બહાર નીકળી જશે સહેલાઈથી. તો આ ટીપ તમને કેવી લાગી ચોક્કસથી કમેન્ટ કરજો. હું તમને પાણી પણ બતાવી દઉં છું કેટલું ડોળું થઈ ગયું છે. નેક્સ્ટ ટીપ આપણે છે, ચપ્પુથી આપણે ફ્રૂટ કે શાકભાજી કે એવું સમારતા હોઈએ છીએ અને ઘણી વખત આપણે ટ્રાવેલિંગમાં પણ સાથે લઈ જવાની જરૂર પડતી હોય છે. બાળકો હોય તો આપણે ફ્રૂટ સાથે લીધું હોય તો કટ કરવા માટે ચપ્પુની જરૂર પડે છે. તો આપણે ચપ્પુને કેવી રીતના સિક્યોર કરી લેવું? આ રીતના આપણે કાગળથી ચપ્પુને ફોલ્ડ કરી અને રાખી દેવાનું અને ઉપરથી રબર ચડાવી દેવાનું છે. આ રીતે ચપ્પુ તમે ટ્રાવેલિંગમાં સાથે લઈ જઈ શકો છો. નેક્સ્ટ ટીપ આપણે છે, મસાલાનો ડબ્બો જે હોય છે એમાં નીચે આપણે શાક કે એવું વઘારતા હોઈએ ત્યારે લેવા જઈએ ત્યારે થોડો થોડો મસાલો ઢોળાઈ જતો હોય છે. તો એ આપણે કેવી રીતના ચોખ્ખું કરી શકીએ એ હું તમને આજે બતાવવાની છું. તો પહેલાં સૌથી પહેલાં આપણે મસાલિયાનો જે ડબ્બો છે એના નીચે એક આપણે કાગળ રાખશું. મેં અહીંયા વ્હાઈટ કાગળ લીધો છે, તમે બીજો કોઈ પણ કાગળ લઈ શકો છો. હવે આપણે ડબ્બાની ફરતેથી આ રીતના કાગળને કટ કરી લેવાનો છે. જેવડો ડબ્બાનો સાઇઝ હોય એ રીતના આપણે કાગળને કટ કરી લેવાનો છે. આ રીતે આપણે કાગળને કટ કરી અને આપણે મસાલિયામાંથી બધી જ વાટકીઓને બહાર કાઢી લેશું અને એના ઉપર આપણે કાગળને જે કટ કરીને રાખ્યો છે એને ગોઠવી દેશું.
આ રીતે કાગળને ગોઠવી અને મસાલાની અંદર રાખવાથી જે કાંઈ પણ મસાલા જે ઢોળાશે એ બધા કાગળ ઉપર જ ઢોળાશે અને થોડા થોડા દિવસે તમે કાગળને ચેન્જ કરી લેશો એટલે ચાલશે. તમારે મસાલાનો ડબ્બો સાફ કરવાની કે ધોવાની જરૂર નહીં પડે. થોડા દિવસે તમારે કાગળને ચેન્જ કરી લેવાનો છે. તો આ ટીપ તમને કેવી લાગી મને ચોક્કસથી કમેન્ટ કરજો અને લાઇક કરજો જો વિડીયો ગમે તો. નેક્સ્ટ ટીપ આપણે છે, શૂઝ આપણે ઘણા ટાઈમથી આ પડ્યા રહ્યા હોય છે, પહેરવામાં નથી આવતા હોતા, તો આપણે શું કરવાનું? એમાંથી ખરાબ સ્મેલ આવતી હોય છે, તો એને દૂર કરવા માટે આપણે ટેલ્કમ પાવડર છાંટી દેવાનો છે. તમે કોઈ પણ ટેલ્કમ પાવડર લઈ શકો છો. આ રીતે ટેલ્કમ પાવડર નાખી અને આમ અંદરની સાઈડ સુધી પાવડરને જવા દેવાનો છે. આ રીતે તમે પાવડરને છાંટી અને રાખશો તો તમે શૂઝ પાંચ છ મહિના સુધી ઉપયોગમાં નહીં લો તો પણ બિલકુલ પણ વાસ નહીં આવે. તો આ ટીપ તમને કેવી લાગી મને ચોક્કસથી કમેન્ટ કરજો. જો વિડીયો ગમે તો પ્લીઝ ફ્રેન્ડ સાથે વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો અને જો ચેનલ પર નવા હો તો subscribe કરવાનું ના ભૂલતા અને બાજુની બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. નેક્સ્ટ ટીપ આપણે છે, સેલોટેપનો ઉપયોગ તો આપણે ઘણી વસ્તુને ચીપકાડવા માટે કે લગાવવા માટે કરતા હોઈએ છીએ, પણ જ્યારે આપણે સેલોટેપ જોઈતી હોય ત્યારે આપણને એનો જે ખૂણો હોય છે એ મળતો નથી હોતો, એટલે આપણે શોધવામાં વાર લાગે છે. તો આપણે જ્યારે સેલોટેપનો યુઝ થઈ જાય એટલે આપણે આ રીતના થોડી સેલોટેપ રાખી અને એની પાસે જ આપણે એક ટૂથપીક રાખી દેવાની છે અને પછી તમારે સેલોટેપ ચોંટાડી દેવાની છે. આ રીતે તમે ગમે ત્યારે પણ સેલોટેપ ઉપયોગમાં લઈ શકો છો અને ફટાફટ તમને છેડો મળી જાય છે. તો ટીપ તમને કેવી લાગી ચોક્કસથી કમેન્ટ કરજો. નેક્સ્ટ ટીપ આપણે જોઈ લઈએ, એ છે આપણે ઘણા લોશનમાં લોક આવતું હોય છે અને ઘણામાં નથી આવતું. તો આપણે ટ્રાવેલિંગમાં લઈ જઈએ તો પ્રેસ થઈ જાય તો લોશન બહાર નીકળી જાય છે અને બેગ ને પર્સ બધું ખરાબ થઈ જાય છે. તો એવું ના થાય એના માટે આપણે એક કપડાની ક્લિપ લગાવી દેવાની છે. ત્યાર પછી તમે ગમે તેટલું પણ પ્રેસ કરશો તો લોશન બહાર નહીં આવે. તો આ ટીપ તમને કેવી લાગી મને ચોક્કસથી કમેન્ટ કરજો. નેક્સ્ટ ટીપ આપણે જોઈ લઈએ, એ છે આપણે બાથરૂમમાં જ્યારે નાહવા માટેની ડોલ કે ટબ કે કંઈ પણ યુઝ કરતા હોઈએ છીએ તો પાણી ભરી રાખેલું હોય તો આ રીતના ક્ષાર જમા થઈ જતો હોય છે અને ડોલ આપણી પીળી પડી જતી હોય છે. તમે જોઈ શકો છો. તો એના માટે આપણે એમાં થોડું હર્પિક ઉમેરવાનું છે અને પછી તમે સાવ હળવા હાથે પણ ડોલને સાફ કરી લેશો. આ રીતના મારી પાસે વાયર છે એનાથી હું કરું છું, તમે સ્કોચ બ્રાઇટથી કે ગમે તેનાથી પણ કરી શકો છો. આ સાવ હળવા હાથે તમે ઘસીને સાફ કરી લેશો તો બે જ મિનિટમાં તમારી બાથરૂમની ડોલ નવી હશે એવી જ સરસ ચમકવા લાગશે અને તમારે ઘસવાની પણ બિલકુલ મહેનત નહીં થાય. અને પછી આપણે પાણીથી સારી રીતે સાફ કરી લેવાની છે, તો તમારી ડોલ એકદમ નવા જેવી ચમકવા લાગશે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો મને ચોક્કસથી કમેન્ટ કરજો. જો તમને થોડો ઘણો પણ વિડીયો ઉપયોગી થયો હોય તો પ્લીઝ ફ્રેન્ડ સાથે વધુમાં વધુ share કરજો, like કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.